હા હા હા, રેડ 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 રેડી, સમજાઈ ગયું. હા, માણસ બધા સારું કર્યું આને ફોન કર્યો રોડા, એના ક્યાં ટપાડ છે કાકા ભૂંડા ભાઈ. એટલે એક તો બ્રેક નથી આવતો તારો બાપ. આજકાલ એને કે ટપાડી દેતો. હમ
એને રડા શાંતિ તો.
શું હે તારે ચોકીના? હે લોડા,
ભાભી સદા દે.
ગોટે નહીં જડે હો બાપ ના. ઓલા મારા બાપ ને પણ કેટલી ફોન કરે, ફોન કર્યો.
કેમ લે?
પડી ગયું મોટરસાયકલ પર.
ચોમાસાનું હાલે જતો હોય.
પેલો કેમેરો હતો ખબર, કોટે કોટેડા ત્યાં ગાડી ચડાવતો, ગાડી લીધું મારી.
ક્યાંથી? હા, બાપના આમાં મોબાઈલમાં પાણી ક્યાંથી આવી ગયું? કઈ ચશ્મા બસમાં પડ્યા હે?
ઘોડા સાંભળો,
ત્યાં કાઢતો હા, ફેરો એનો લાઈફ ચાલુ હે.
મારી ધ્યાનમાં આવી હોય. લાઈટ ચાલુ, લાઈટ ચાલુ હોય તો ચશ્મું પહેરીને લાઈટ ચાલુ છે.
એક જણો આવ્યો હે કોક. અમાર
હા બેઠો માર
વાગીને જાય, વાગીને માલ એમ કે
મારા ડોહાના નંબર નથી જડતા.
અત્યારે મૂકી દે, કાલ લગાડ. રવા પર ચોકડી કોઈ છે? રવા પર ચોકડી ઉતરવા વાળું કોઈ ન હોય તો કાંઈ વાંધો નહીં, અમે જઈએ. આમાં કોક આવેલો એ નાઈ ગયો આપણા હિસાબથી. આવી આઈસર ગોતવી એની મને. ઓકે,
જાને રોડા
થોડા લેવી જાય, આઈસર લેવી એના.
નાસ્તું હોય ઘરને નદીનો વેસ કર્યો રોડા. તાર સતી દેખાય રે.
એક આડે બુલેટ જોવે જોવે હોરન મારું.
માર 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 માર. વાળા બધા નાંગ નાંગ ભરેલા તો કે ભીડ. આ તો ભીલડ ભાવા જ નહીં ચડી, નજરમાં જ નહીં આવી.
મોરબી બનકો નહીં આવી રહ્યા પડ્યા.
હા, નાહી ગયા બધા એમ ધરોલ રાજકોટ.
ના ના, કડિયા કામ અમુક બધું નહીં થાય.
હા, તો ધરોલ રાજકોટમાં પડતરીમાં.
રાજકોટમાં કડિયા કામ બહુ હાલે.
હા, એટલે રાજકોટમાં કોણ રહ્યું? મારો કોઈનો સરો ખરા. હલો મોરબી બ્રિજ.
રાજ રાજકોટમાં વધારે કામ હાલે.
હા,
કડિયા દોરી કેતા
અહીંયા ટીકડીનું કામ કરે છે.
દોરી કેતા પોગ આટવે કે લાડે છે કડિયા એવા એમ કે લોડા.
નો
હા, દોરી તો એમ થોડા કેમ કે દોરી તો મોં કેમ નહીં ખોલે એવો તારું મોં વતાડ કરી
ત્રણ જણા જોડાયા હે, હજુ વધારે જણ. હમ હા,
એમ કે તને મોંથી મતલબ છે, કામથી મતલબ છે?
શોધીના આવીને પાછા નાહી ગયા ત્રણ જણા. મય લેવાય હતા ભસડી ના કે ના ના, લાઈફમાં ગાળો ન દેવાય. એક જણો આવ્યો, વાહ રે વાહ. एक बार जो चीज हाथ में आ जाए वो फिर चीज वापिस नहीं जाती.
કારી નો એકો
કારીનો એકો, ફૂલીનો બાસ્યો,
રાણી
એ જોકર, એ જોકર.
લાલ ની રાણી તમારી મોજમાં આ એમ તમને દેખવા આવો.
માસીને ક્યાં કાંઈ દુઃખ હે? માસી મોજમાં જોઈએ, દુઃખ તો બધું આપણે છે એની માથે.
એને એમ થાય આંખ મારતો એમ કરીને પાસે દેખે.
તારા માક મારે,
વાહ વાહ ભાઈ વાહ,
તારા માક મારે અમારે શું કાઢ લેવું છે
क्या मछली मारने का इरादा है क्या?
કે આ માલુમ માયલા ચાલા
આમાં કોઈ હેક નથી
इनके डबला वाला भाई के तो वैसे वैसे करा के
તો કાકા અહીંયા ઊભી રખાય ફોર વ્હીલ શોધીના.
બાપુ કોણે ઊભી રાખી દીધી છે.
એ તો સારું, આમાં બ્રેક આવી ગયા. રનિંગમાં હોય છૂટે છૂટ ફોનની સ્પીડમાં આવે કે પછી ડબલું લઈને આવી ગયા, એને મને કેમ બ્રેક આવે?
તને શોધીને ચશ્મા બનાવી દીધો.
લોડા ગઈ તય નહીં જડે હવે ડબલા વાળા પછી. હે ને, બરાબર હે ને ભાઈ?
ગામડાની ગોરી તું તો દિલ ગઈ સોરી.
ગામડાની ગોરી તો નૈણે નજર ના નાખે, મારા ગામના છોરા તને સીધી લાઈન મારે છે. આ વરસાદ જેવું કેમ લાગે? આ ચશ્મામાં એવું લાગે પછી ચાલુ વરસાદ થઈ ગયો. કાળા કાજલ વાળી તો નૈણે નજર આમાં દવા આવે. મ્યાઉ મ્યાઉ આમાં પગ પ્રકાશ છે આમાં.
હા સાહેબ, હા.
આના સનાડામાં મેં બે જણાના ગાડિયા કરી નાખ્યા.
નીકળના ભોસડીઓ.
હા, પછી સાઠ હજાર નું બુશ મારો આ સનાડામાં.
કેનું કેનું
પટેલ નો એક નો પટેલ નો એક દરબાર નો.
ચશ્મા લગાડીને બેઠો હે.
આ તો ચશ્મા લગાડે. એ પાછી આ હોટલ દરબાર ની છે.
આ બેઠો ચાલ એમ તો.
એ હોય જ નહીં. એ પટેલ હે
હા,
શોરૂમ વાળો. તેનો ભાઈ હજી મને ફોન કરે, કાવીના ક્યાં હે, કેમ હે, મજામાં હે કે નહીં, ક્યાં રાખે તે તેનું ચાલીસ હજાર નું કરી નાખેલું.
હવે તું મારા જેમ જ છો.
એમ જ હોય ભાઈ.
ચોખ્ખી બજારે
હા હા, નવ જણા જોડાયા, કોમેન્ટ કરો યાર.
લંડન.
લંચ કોમેન્ટ કરી.
તારે ગમે એની કરે, મતલબમાં કોમેન્ટ કરવો જોઈએ. કોમેન્ટ કરો, લાઈક કરો, અગાડી વધારો.
કાર્ડ ને વધારો છે.
કાળા કાજળ વાળી તો નૈણે નજર ના નાખે, મારા ગમના સોરા તને સીધી લાઈન મારે છે.
તારી માં છોડાવો ઊભો લોકેશન જોવે.
પિક્કી નાખે. કાચ ખુલ્લો નથી ને, નકર કોક રોકે બે ધમકા છે. ગામડાની સોરી તો નૈણે નજર ના નાખે. હા, દસ જણા જોડાઈ ગયા યાર. કોમેન્ટ કરો યાર ફટાફટ. આ ભાઈબંધ હવે એટલું બધું શેર નથી કરતા યાર. પેલા દોઢસો પાંચસો એમ બધા જોડાઈ ગયા હતા યાર. આ તો કઈ ના દસ જણા પાંચ જણા લાગે છે. આપણી માર્કેટ વિખાઈ ગઈ. આ જો દસ માં થાય બીજા હોય ગયા, ત્રણ જણા તો આવ્યા એટલે અગિયાર મિનિટ નો વીડિયો થઈ ગયો.
હવે તો જાઓ કે ખાડામાંથી ગાડી ટપે ભોસડી ના.
હા, માલ બાલ હેક નહીં યાર.
તો આગે.
આપણે ખાલી ક્યાં કરવાનું ભાઈ? તું રવા પર નું કેતો તો ઠેઠ છનાડા ટપાડ નાખ્યો.
ગાડી. અલા, ગાડી ભાઈબંધની છે એવું લાગે છે.
કઈ ગાડી?
માન પડે.
પુસ્તક દેવાની હે કઈ? હમણાં ઉભા ઉભા ખરીદી લઉં કે.
એટલે હમણાં એકાદો ગાડીમાં શું કરો અહીંયા? તું અહીંયા આવ.
વાહ,
તમને નથી કેતો, ઓલાને કહું. હા, ના, તમારે નથી. હા,
तेरे को किधर देखेला लगता है रे?
મારા ગામનો હે લોડા.
હું ના તેમ કેતો મને ભાઈ રહ્યો.
આ કેર ના આવતા રે, આ કેર ના આવતા રે. એ ગાડી બાળે મેં કીધું જગ્યાની ગાડી છે. હા, આ રવા પર ગામ. હા, તે એટલે ચાલ કઈ ને ખાલી કરે પાછો આવું. હે, ચાલ આવી જા, આવી જા. એક મન ને ઓળખ્યો ને એ તો વાત છે. મેં આ ગાડી દેખી એટલે મેં કીધું હા શું કરી રહ્યો. ચાલ હું ખાલી કરતો હું પાછો આવું, ફેર ગાડીની વાત કરું.
કઈનો મળી ગયો તને મોટા ઘરનો શેઠિયો, આવીને જાનો મને બોલે આયો. લાઈફ ગઈ મને ભસડામાં તમે ન આવો તો કઈ વાંધો નહીં, મને કોઈ ફેર નથી પડવાનો લોડાવો, કઈ વાંધો નહીં, મેલી દો ખોટે ખોટા ચાર્જિંગ ની માં શોધો છો. શું કેવું ભાઈ, બરાબર ને? કયા રાહ જઈએ, આવો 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 પીકી.